જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન આપણે શ્રવણ કરતા હતા. હવે આવે છે શીતળદાસજી રામ વ્યાપકાનંદ સ્વામી બન્યા. પુણ્યાયો નિજ દેહ મેં અતિ મુદ પાયો સોય, સહજાનંદ મહારાજ કે શરણ ભયો મુદ હોય. પોતે રામાનંદ સ્વામીને જ પરમેશ્વર માનતા, તેથી પોતાના ઈષ્ટદેવે કહ્યું છે એમ સમજી અતિ આનંદ પામ્યા. પછી દેહમાં આવ્યા અને સુખપૂર્વક શ્રીજી મહારાજના ચરણોમાં ઢળી પડ્યા. ભગવાન શ્રી સ્વામિનારાયણનું શરણ સ્વીકાર્યું. સંમત 1858 માક્ષરવદ એકાદશી, તારીખ કહો તો 31/12/1801 ફરેણીમાં શ્રી હરિએ સ્વામિનારાયણ મહામંત્ર આપ્યો અને ફરેણીમાં સૌ પ્રથમ આ શીતળદાસને પરમહંસની મહાદીક્ષા આપી. વ્યાપકાનંદ સ્વામી એવું નામ ધારણ કરાયું. આ રીતે ભગવાન શ્રી સ્વામિનારાયણે ગાદીએ બેઠા પછી પરમહંસી દીક્ષા આપવાનું શ્રી ગણેશ કર્યું. પછી સાધુ તે શીતળદાસે લીધી દીક્ષા મહાપ્રભુ પાસે, નામ વ્યાપકાનંદ વરિષ્ઠ થયા પરમ સમાધિનિષ્ઠ. આવી રીતે વ્યાપકાનંદ સ્વામી સંત બન્યા, દીક્ષા ધારણ કરી. પરંતુ તે કેવી રીતે સમાધિનિષ્ઠ બન્યા તે હવેને પ્રસંગથી આપણને સમજાશે. વ્યાપકાનંદ સ્વામીને ભગવાન શ્રી હરિએ સમાધિ કરાવી અને અક્ષરધામના દર્શન કરાવ્યા ત્યારે ત્યાં તેણે શું જોયું? કોટી કોટી શશી સૂર્ય સમ અતિ શીતળ સુખદ અનંત, એવા તેજોમય ધામમાં દીઠા પુરુષોત્તમ ભગવંત. જે છબી જોઈ ફરેણીમાં દીઠીએ જ પ્રત્યક્ષ પ્રમાણ, અનંત અક્ષર મુક્ત મળે સજે સેવા પરમ સુજાન. ઊભા સ્તુતિ કરે આગળે મત્સ્યાદિક 24 અવતાર, ઊભા સ્વામી રામાનંદ પણ કરે ના ગુણ વી ઉચ્ચાર. અક્ષરધામમાં દિવ્ય સિંહાસનમાં શોભતા ભગવાન પુરુષોત્તમ નારાયણના દર્શન થયા.
તેમની ચારે પડખે અનંત અવતારો, અનંત ભક્તો, અનંત મુક્તો રામાનંદ સ્વામી સહિત પૂજા સેવામાં ઊભા હોય. આવી રીતે અક્ષરધામમાં પુરુષોત્તમ નારાયણના દર્શન થયા. અને પછી તેમને મહારાજે કહ્યું કે સ્વામી, તમે આ બધા જનું એકી સાથે મળો અને એમના દર્શન કરો અને તેમને તમારા સ્વરૂપમાં લીન કરો. શીતળદાસે શ્રીજીની પૂજા કરી ધરીને પ્રેમ, અનંત મુક્તને પૂજવા કરી ઈચ્છા પૂજે પણ કેમ. શામે શીતળદાસને કહ્યું ધરો અનંત રૂપ, અનંત મુક્તની એક ક્ષણમાં પૂજા કરો મુનિ ભૂપ. ભગવાન કહે છે શીતળદાસ, અનંત રૂપનું ધારણ કરો અને બધાની પૂજા કરો. ત્યારે તેણે કર જોડીને કહ્યું મુજથી તે કેમ થાય? શ્રીજી કહે નિજ અંતરે તમે એવી કરો ઈચ્છા. આ રામાનંદ સ્વામી તે હોય પુરુષોત્તમ ભગવંત, તો તેહના જ પ્રતાપથી મારા દેખાય રૂપ અનંત. ભગવાન કહે શીતળદાસજીને કે જો રામાનંદ સ્વામી ભગવાન હોય, અવતારી નારાયણ હોય, તો હું અનંત રૂપે થવા કરો સંકલ્પ. એવું કર્યા પછી પણ થયું નથી. અને પછી બધાને એક પછી એક નામ લીધા છે, છતાં પણ એવું થવાડ્યું નહીં. અને હવે કર્યો એવો સંકલ્પ તે જ્યારે સુફળ ન થયો લેશ, ચિંતવન એવું મુજ વિશે હવે કરી કહે પરમેશ. શીતળદાસે ધાર્યો સ્વામી આ છે સહજાનંદ, તે પુરુષોત્તમ હોય તો મારા થાય સ્વરૂપના વૃંદ. તે સમયે શીતળદાસના ત્યાં તો રૂપ થયા ગણિત, અનંત મુક્તની એક ક્ષણમાં પૂજા કરી ધરી પ્રીત. ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે જ આવો સંકલ્પ કર્યો કે એ જ પુરુષોત્તમ નારાયણ હોય તો અનંત રૂપે થાવ. સંકલ્પ કરતાની સાથે જ પોતે અનંત રૂપે થયા છે. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી સ્વામીએ એક એકને અવતારોને ભેટ્યા છે, મળ્યા છે, વંદન કર્યું છે, બધાનું પૂજન કર્યું છે અને પોતાને વિશે અંતે લીન થયા છે. ભગવાન સ્વામિનારાયણ કહે હવે રામાનંદ સ્વામીને ભેટો. ત્યારે શીતળદાસ અટક્યા. કેમ જે રામાનંદ સ્વામીમાં ભગવાનપણાનો નિશ્ચય હતો, તેથી મનમાં એમ થયું કે મારા પ્રભુને કેમ ભેટું?
પણ એ પોતાના વિશે લીન થતા જોઈને વ્યાપકાનંદ સ્વામીને એમ થયું કે નક્કી પુરુષોત્તમ નારાયણ તો આ સહજાનંદ સ્વામી છે, સર્વેનું કારણ તો પોતે છે, એમ પછી હૃદયમાં જાણ્યું છે. અને પછી રામાનંદ સ્વામીએ પણ કીધું છે, ભાઈ હું તો ઉદ્ધવ અવતાર છું, પુરુષોત્તમ નારાયણ તો આ પોતે, તો આપણે મળીએ આવો એમ કહીને મળ્યા છે. ત્યારે તેમના વિશે, તેમના અંગ વિશે રામાનંદ સ્વામી પણ લીન થયા છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે સ્વામી આવો આપણે મળીએ. પછી શ્રી હરિએ વ્યાપકાનંદ સ્વામી ભેટા, પણ મહારાજ સ્વામીના અંગને વિશે લીન થયા નહીં. તેથી તેમનું ઘણું આશ્ચર્ય તેમને જણાણું, ભગવાનનું સર્વોપરિપૂર્ણ જણાણું અને હૃદયમાં એ વાત પાકી થઈ ગઈ કે પુરુષોત્તમ નારાયણ તો આ છે. સુણી બોલ્યા રામાનંદ સ્વામી, ભગવાન તો અક્ષરધામી, તમે જોયા ફરેણીમાં જેહ, જુઓ આ દિશે પ્રત્યક્ષ એહ. જાણો ઉદ્ધવ છે મારું નામ, કહે શ્રી હરિ તે કરું કામ, સર્વ અવતારે એમાં સમાય, પોતે કોઈ લીન ન થાય. એવી વાત કહી જે વાર, થયા લીન બધા અવતાર, સરિતાઓ મળે તે સાગરમાં, મળ્યા અવતાર સૌ પુરુષોત્તમમાં. આવી રીતે પ્રત્યક્ષ ભગવાન પુરુષોત્તમ નારાયણનો હૃદયમાં પાકો નિશ્ચય થયો અને ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી ભગવાન જાણ્યા. હૃદયમાં પાકે પાકો નિશ્ચય થઈ ગયો. એસો પ્રતાપ દેખી સોય સંતા, સ્વામી કુમાને શ્રી ભગવંતા, પુનિ જાગે સોય સંત અલેખી, અન્ય સંત કુ કહી નિજ દેખી. એવી રીતે શ્રીજી મહારાજનો પ્રૌઢ પ્રતાપ જોઈ સમાધિમાંથી જાગૃત થયા અને ત્યારે ભગવાન પુરુષોત્તમ નારાયણના ચરણોમાં પોતે ઢળી પીડા માંડ્યા છે દંડવત કરવા. ત્યારે મહારાજ કહે, સ્વામી સમાધિમાં જેવી રીતે દેખાણું હોય તેવી રીતે તમે આ બધા સંતો ભક્તોને વર્ણન કરીને સંભળાવો. ત્યારે સ્વામી પોતે પોતાનો અનુભવ કહી રહ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.